રામ રામ ખેડૂત મિત્ર, નમસ્કાર. શું તમારા જીરાના પાકની અંદર જીરાનો છોડવો નાનો રહી જાય છે, એટલે કે બાંડીનો પ્રશ્ન જોવા મળે છે, જીરાનો વિકાસ નથી થતો, જીરાનો છોડવો નાનો રહી જાય છે ખેડૂત મિત્રો? તો આજે આપણે વાત કરવાના છે તેના નિયંત્રણ વિશે, જીરામાં દવા વિશે વાત કરવાના છે ખેડૂત મિત્રો. તો હું જન યશ બીઆરએસ એગ્રી, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. તો ખેડૂત મિત્રો, આપણા જીરાના પાકની અંદર જીરાના છોડવા નાના રહી જતા હોય છે, ક્યારાના વચ્ચેના ભાગમાં જીરું નાનું રહી ગયું હોય છે, પારા ભરતા છોડવા મોટા થઈ ગયા હોય છે, જ્યારે ક્યારામાં જીરું નાનું રહી ગયું હોય છે, ક્યારાની વચ્ચે છોડવા નાના રહી ગયા હોય છે, કે જેને ખેડૂત મિત્રો બાંડીના પ્રશ્નથી ઓળખે છે, કે જેમાં જીરાનો છોડવો વધતો નથી, નાનો રહી જાય છે ખેડૂત મિત્રો, પીળો પડવા માંડે છે. તો તેના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આજે આપણે વાત કરવાના છે. તો કે તેના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આપણે મલ્ટીસ્ટાર ગોલ્ડ નામની દવા, આ દવા ખેડૂત મિત્રો આપણે પંપે 25 ગ્રામનો ઉપયોગ કરવાનો છે. આ મલ્ટીસ્ટાર ગોલ્ડની અંદર તમામ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ દ્વારા ખાતરો આવેલા છે, જે જીરાના છોડને સારી રીતે વિકાસ કરાવશે, જીરામાં નવી ફૂટ આવશે અને આ બાંડીના પ્રશ્નમાં પણ નિયંત્રણ કરશે ખેડૂત મિત્રો. તેની સાથે સાથે ખેડૂત મિત્રો આપણે એઝોન નામની દવા, કે આ સારામાં સારું ફૂગનાશક છે, આ બંને દવાનો ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. એઝોન પંપે 30 ml અને તેની સાથે મલ્ટીસ્ટાર ગોલ્ડ નામની દવા પંપે 25 ગ્રામ, આ બંને દવાનો ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. અને 16 ગુઠાના વીઘામાં વીઘે 4 પંપ લેખે વ્યવસ્થિત ઘાટી દવા નાખવાની છે ખેડૂત મિત્રો. વ્યવસ્થિત છંટકાવ કરવાનો છે, જેથી આપણે જીરું નાનું રહી ગયું છે, જીરાનો છોડ પીળો પડવા માંડ્યો છે, વધતો નથી, બાંડીનો પ્રશ્ન જોવા મળે છે, તો તેનું નિયંત્રણ કરી શકીએ ખેડૂત મિત્રો. અને જો તેની સાથે સાથે મોલો મચ્છી કે ગળો કે થ્રીપ્સ જોવા મળતી હોય ખેડૂત મિત્રો, તો તેની દવા પણ આપણે સાથે નાખી દેવી જોઈએ, જેથી મોલો મચ્છી, ગળો અને થ્રીપ્સનું પણ નિયંત્રણ થઈ શકે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ખેતીની બીજી અવનવી માહિતી જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી અમે જે પણ કાંઈ ખેતીની બીજી અવનવી માહિતી આપી, ખેતી પાકોની જે પણ કાંઈ નવીન માહિતી આપી તે તમારા સુધી તરત જ પહોંચે ખેડૂત મિત્રો. તો રજા આપશો. જય જવાન, જય કિસાન.